મંદિર આવી ગયા છે. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવી મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો અહીંથી પહેલા આપણે ગાંધી મંદિરે, સમાધિ મંદિરે અને ધ્યાન મંદિરે જઈશું. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિરે જઈએ, ધ્યાન મંદિરે જઈએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છીએ. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ પણ જોઈ શકો બાપાનો ધનો સુંદર મજાનો છે મિત્રો. સામે બાપાની બંડી છે, જોઈ શકો છો. બાપાના જના બંડી વંડી વસ્ત્રો બધું છે મિત્રો. તો આજે સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. તો સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ટ્રાફિક આજે બહુ ઓછું છે મિત્રો રોજ કરતા. કાલે રવિવાર હતો, ટ્રાફિક કાલે વધારે હતો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો. લક્ષ્મણસિંહ સોઢા, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. રાજુભાઈ ટાઢા, બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જિજ્ઞેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સામતભાઈ કોઠારિયા, બાપા સીતારામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. આ બાજુ પણ જોઈ શકો કે બાપાનું મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે અને બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આપણે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
તો અહીંથી મિત્રો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. યોગેશભાઈ બાપાની મોજ રાજકોટથી, ધીરેશભાઈ બાપા સીતારામભાઈ જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. અહીંથી પાછળથી જોઈ શકો બગીચો પણ સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો, લાઈવમાં બન્યા રહેજો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે બંને જણા, બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, શણગાર પણ જોઈ શકો સુંદર મજાનો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો. આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. રાજકોટમાં બાપાની મોજ વાલજીભાઈ બાપા સીતારામ. તો આમાં મિત્રો ધ્યાનથી જોશો વડમાં તો બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ. એ એમ ગોહિલ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો હવે તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ કે ચેનલમાં તમે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે આઠ વાગ્યે લાઈવ દર્શન, સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આપણે ત્રણ ટાઈમ બાપાના દર્શન કરાવી છે, ટાઈમ હોય તો જોડાઈ શકો છો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો મિત્રો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો.
કેમાં ભાઈનો ફોટો પાડી
તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ઠાકોર રણજીતસિંહ રસોઈ બાપા સીતારામભાઈ, ચૌહાણ કાહીપુર બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો તો આગળથી દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
અશ્વિનસિંહ જેઠવા કોડીનારથી બાબા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી નવા મિત્રોને જનાદેવી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે રોજ સવાર, સાંજ અને રાત્રે ત્રણ ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન બીજી રીતે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.